ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પૈકી હાલ તો bharuch સીટ સૌથી હોટ ફેવરિટ બની ગઈ છે. તેવામાં હવે bharuch બેઠક પર વધુ એક રાજકીય પાર્ટી મેદાનમાં ઉતરી છે, ત્યારે ભરૂચમાં એક સાથે ચાર પક્ષો વચ્ચે ચતુષ્કોણીય જંગ ખેલાવાનો હોવાથી રાજકારણમાં વધુ ગરમાવો જોવા મળી રહ્યો છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે જ bharuch બેઠક સતત ચર્ચામાં રહી છે. પહેલા ઇન્ડિયા ગઠબંધનના કારણે કોંગ્રેસી નેતાઓની નારાજગી અને હવે chhotu vasava અને એઆઈએમની ચૂંટણીમાં એન્ટ્રીથી સમીકરણ બદલાઈ રહ્યા છે. ચૂંટણીમાં ઓવૈસી અને છોટુ વસાવાની એન્ટ્રી બાબતે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનું નિવેદન પણ સામે આવ્યું હતું. મનસુખ વસાવાએ કહ્યું હતું કે aap અને ઓવૈસી એકબીજાના પૂરક છે, ગઠબંધનના ભાગરૂપે આ તમામ એકબીજાની સાથે છે, પણ ચૂંટણીમાં આ ઉમેદવારોના કારણે ભારતીય જનતા પાર્ટીને અસર થશે નહીં. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે ભાજપ પાંચ લાખની મતની લીડથી જીતશે. જોકે bharuch બેઠક પર ઓવૈસી પાર્ટીની એઆઈએમઆઈએમની એન્ટ્રી થતાં ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં ચૂંટણી લડવા માંગતા હોય તો ગોધરા, પંચમહાલ અને અમદાવાદની બેઠક પરથી લડે, ત્યાં મુસ્લિમની વસ્તી વધુ છે. bharuch બેઠકમાં ગઠબંધનના ઉમેદવારને જ કેમ હરાવવા માટે આવવું પડે છે? આવનાર દિવસમાં તેમને સમજાવવા માટેના પ્રયત્ન કરીશું તેવું પણ ચૈતર વસાવાએ જણાવ્યું હતું ને ભાજપ ડરી ગઈ છે અને તેમના કહેવાથી ઘણી બધી પાર્ટીના ઉમેદવાર bharuch બેઠક પર આવશે અને ચૂંટણી લડશે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું હતું. bharuch lok sabha બેઠક પર કોંગ્રેસના હાથની ગેરહાજરી વચ્ચે કમળ સાથે આપના ઝાડુ બાદ હવે હોકી બોલના ચિહ્ન સાથે ફરીવાર chhotu vasava Bap પાર્ટી લઈને ચૂંટણી લડવા મેદાનમાં ઉતર્યા છે. ઝઘડિયા વિધાનસભા બેઠક પર પાંત્રીસ વર્ષ સુધી એક હથ્થું શાસન કરનારા chhotu vasava ચોથી વખત લોકસભા લડવા bhartiya adivasi party B A P લઈને આવ્યા છે. આજે વાસણા ગામેથી છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી હતી અને bhartiya adivasi party Bharuch સહિત તમામ ટ્રાઇબલો બેઠક પરથી લોકસભા ચૂંટણી લડશે તેવી જાહેરાત કરી દીધી છે અને તેઓએ ઉમેદવારો બે દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરી છે. મીડિયા સમક્ષ છોટુ વસાવાએ કહ્યું હતું કે લોકો માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે, ટ્રાઇબલમાં ઘૂસી જઈએ, અમારી હાજરી પણ અહીં છે અને અમે જગ્યા છોડવાના નથી. આદિવાસીના હક માટે ચૂંટણીમાં અને ચૂંટણી પછી પણ લડીશું. સાંભળો છોટુ વસાવાએ શું કહ્યું.
એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું. એટલા માટે અમે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે. એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે હજી છવ્વીસમાંથી એ અમે નક્કી કરશું હવે નજીકના બધા હાથે પરામર્શ કરી કે
લોકસભા
પાર્ટીના એજન્ડા શું રહેશે બા પાર્ટી?
બસ અમારા agenda five schedule, six schedule, આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી, અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ. આજે બી ઘૂસપેટ કરે જ છે અહીંયા આગળ. એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું. ચૂંટણી છે એટલા માટે નહીં, ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ, સમસ્યા જે પેદા થઈ છે, હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ, એ કોંગ્રેસની હોય, ભાજપની હોય કે આપની હોય, તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટામાં મોટી સમસ્યા છે. એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના.
bharuch બેઠક પર છોટું
અમે એને કોઈ શક્તિ માનતા જ નથી. અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કંઈ છે નથી.
bharuch બેઠક પર છોટુભાઈ ઉમેદવારી કરશે?
હે,
bharuch બેઠક પર છોટુભાઈ ઉમેદવારી કરશે?
મેં કહ્યું તો ખરું, કોઈ જગ્યા બાકી નથી મૂકવાના. કોણ કરશે તે નજીકમાં ખબર પડી જશે તમને.
છોટુભાઈ, હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે, એ વિશે તમે શું કહેશો?
હા, એ નેતા છે જ નથી, કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષથી ચૂંટાય છે, એક શબ્દ અમારા માટે બોલેલા નથી. આટલું બધું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો. તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે? શા માટે આપવા દઈશું? આ જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ. એવા માણસો, એવા જે એને લીડર માનતો નથી, એ લોકો ગધેડાની ભૂમિકામાં છે, એટલા માટે થાય છે. અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે, જેના માટે એક શબ્દ નહીં બોલે, એને અમે કેવી રીતના ઉમેદવાર માનશું? એ તો ડેડ બોડી થયેલા લોકો છે ને.
છોટુભાઈ, તમે હંમેશા યુવાનોની વાત કરો છો, યુવા આદિવાસીની વાત કરો છો, જો ચૈતર વસાવા છે એ પણ યુવા આદિવાસી છે, તો એમને સમર્થન કેમ?
કરવી chaitar vasava વેચી ખાતા હોય બીજાને, તો એને કેવી રીતના અમે સપોર્ટ કરવાના છે? પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો હતો, એનો જન્મ તો તેમાં થયો છે ને, અત્યારે ક્યાં ગયો છે? દેશનો મોટો ચોર છે, એના કરતા બીજા નંબરનો ચોર આ કેજરીવાલ છે. એમાં જાય તો અમારે શું સમજવાનું છે?
તેમણે કહ્યું કે ભારતની જેટલી પણ કોંગ્રેસ, ભાજપ અને આપની સરકારો થઈ એ બધાએ અમારા આદિવાસીઓ માટે સમસ્યા હોવાનું તેમણે ગણાવ્યું છે. આગળ bharuch બેઠકના ભાજપ અને આપના આદિવાસી ઉમેદવારો નેતા નહીં હોવાનું પણ તેમણે કહી દીધું. તો વધુમાં mansukh vasava આદિવાસીઓ માટે ડેડ બોડી જીવવા અને તેઓને ગધેડા જેવી ભૂમિકામાં હોવાના પણ ગંભીર આક્ષેપ છે તે chhotu vasavaએ લગાવ્યા છે. વધુમાં કેજરીવાલને દેશના બીજા નંબરના મોટા ચોર ગણાવી દીધા છે અને હાલમાં જ ભાજપમાં જોડાયેલા તેમના પુત્ર મહેશ વસાવા વિશે તેઓ કોઈ ચર્ચા કરવા નથી માંગતા તેવું કહી દીધું હતું. હવે bharuch lok sabha બેઠક પર કમળ ઝાડુ વચ્ચેના જંગમાં હોકી બોલ કોને ફાયદો કરાવે છે અને કોને માત આપે છે તે ચર્ચા રસપ્રદ બની રહેશે. ત્યારે હવે bharuch બેઠક પર અન્ય બીજા પક્ષો અને અપક્ષ કેટલા આવે છે તેની રાહ જોવાઈ રહી છે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.